મોમેન્ટની ગેરંટી સાથે સાથે માલિક દ્વારા તાલીમ આપવામાં આવશે. 17 વર્ષના અનુભવી, ભારત સરકાર દ્વારા માન્ય સર્ટિફિકેટ. તાલીમાર્થીઓને ના આવડે ત્યાં સુધી કોર્સ ચાલુ. તો આજે જ મુલાકાત લો મોમેન્ટ એજ્યુકેશન, તિરુપતિ બજાર, વિસનગર.
આજકાલ લગ્નનો માહોલ જામ્યો છે ત્યારે વિસનગર શહેરના કડા રોડ ઉપર આવેલા પાર્ટી પ્લોટ ખાતે તાજેતરમાં એક પાટીદાર સમાજના આગેવાનની દીકરીના લગ્ન હોવાથી પ્રસંગ માણવા આવેલા લોકો વચ્ચે કોઈ અજાણ્યા શખ્સો દ્વારા લગ્ન પ્રસંગે દીકરીને આપવામાં આવેલા દાગીનાની થેલીની ચીલઝડપ થઈ ગઈ તેવી ચર્ચા વાયુવેગે સમગ્ર વિસનગર શહેરમાં પ્રસરતા લોકોમાં અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા. અને આ જ પાર્ટી પ્લોટમાં બીજા દિવસે એક નાગર બ્રાહ્મણ સમાજના દીકરાના રિસેપ્શનમાં પણ આમંત્રિત મહેમાનોની હાજરી વચ્ચે 25થી 30 જેટલા અજાણ્યા બિન બોલાયેલ મહેમાનો ભોજનની જયાફત ઉડાવી રહ્યા હતા. ત્યારે અચાનક યજમાનના સગા સંબંધીઓની નજર પડતા તેમની પૂછપરછ કરતા તેઓ ગભરાઈ ગયા હતા અને તાત્કાલિક પાર્ટી પ્લોટ છોડીને જતા રહ્યા હતા. આજના સમયમાં આવી ઘટના બની રહી છે ત્યારે હવે આગામી સમયમાં લગ્ન પ્રસંગ હોય કે કોઈ પણ શુભ પ્રસંગે કંકોત્રી કે આમંત્રણ પત્રિકા સાથે ફેમિલીના દરેક વ્યક્તિ પ્રમાણે પાસ આપવાની પ્રથા શરૂ થઈ જશે તેવી ચર્ચા પાર્ટી પ્લોટમાં જમવા માટે આવેલા લોકો કરી રહ્યા હતા. આજના સમયમાં પાર્ટી પ્લોટની એક ડીશ 500થી 1000 રૂપિયાની હોય છે, ત્યારે આ રીતે વગર આમંત્રણે 30-35 જેટલા અજાણ્યા લોકો મોટી ભીડમાં ભળી જાય તો યજમાનને તો નુકસાન થાય, સાથે સાથે ચોરીનો પણ એટલો જ ભય રહે છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 9429435034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.